ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા જુદા જુદા વિસ્તારમાં વિવિધ જગ્યાઓ પર પેચવર્ક તેમજ રીસર ફેસિંગની કામગીરી શરૂ કરવામાં આવેલ છે. ગાંધીધામ મહાનગરપાલિકાના કમિશનર શ્રીના માર્ગદર્શન હેઠળ આ તમામ કામોની ગુણવત્તા જળવાય તે માટે ઈસ્ટ ઝોનના સપનાનગર વિસ્તારમાં કરવામાં આવેલ પેચવર્ક કામગીરીનું નિરીક્ષણ નાયબ મ્યુનિસિપલ કમિશનર શ્રી મેહુલ દેસાઈ દ્વારા થા વેસ્ટ ઝોનના વોર્ડ 2B તથા કોલેજ રોડાદીપુર વિસ્તારમાં કરવામાં આવેલ પેચ કામગીરીનું નિરીક્ષણ નાયબ મ્યુનિસિપલ કમિશનર શ્રી સંજયકુમાર રામાનોજ દ્વારા કરવામાં આવેલ અને ચાલી રહેલ કામગીરીની ગુણવત્તા તપાસવામાં આવી હતી તેમજ રસ્તાઓની થિકનેસ અને રોલિંગ અને હિટ યોગ્ય રીતે કરવામાં આવે તથા ગુણવત્તા જાણવા સૂચના આપવામાં આવી હતી આવનારા દિવસોમાં રસ્તાઓના પેચવર્ક તેમજ રિસરફેસિંગની કામગીરી ઝુંબેસ સ્વરૂપે પૂર્ણ કરવામાં આવશે તેવું મહાનગરપાલિકાની અખબાર યાદીમાં જણાવવામાં આવેલ છે Thank you.